આ જે કરી જ્યાને જેડે તેડેથી નથી મર્દ શીશ પર. એટલે એક વાત મને યાદ આવે, મેં ઝુકેગા નહીં સેનાના યુવાનો પણ અહીં બેઠા છે, એનો મને ગમતો એક પ્રસંગ તમને કહું. તારીખ હતી 17 નવેમ્બર 1962. 17 નવેમ્બર 1962 ચાઇનાએ ઓસિંતાનો એટેક હુમલો કર્યો. આપણી ઘણી બધી જગ્યા લઈ લીધીની વાત આખી લાંબી તમને બધાને ખબર છે. 17 નવેમ્બર 1962 રાતના 3-4 વાગ્યા હતા. ઓસિંતાનો અરુણાચલ પર્વતમાં ઓચિંતાની આપણી ટુકડી ઉપર હુમલો થયો. કંટ્રોલ રૂમમાં તાર આવ્યો અને કહેવામાં આવ્યું કે ચાઇનાને જાજા હથિયારો સાથે અને પૂરી તૈયારી સાથે આપણી સેના ઉપર એટેક હુમલો કર્યો છે. તમારી જે ચોકી છે અરુણાચલમાં, એ ચોકી બંકરો છોડી અને નીચેની જે છાવણી આપણી છે ત્યાં વહી આવો, નહીતર તમે બધા શહીદ થઈ જાશો, તમારો કોઈ ભાવ પૂછવા નહીં આવે. ઉપરથી કંટ્રોલ રૂમમાંથી હુકમ છે, માટે નીચે આવી જાઓ. એટલે આખી ટુકડી આવી ગઈ નીચે. ત્યાંથી ઉતરતા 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 છેલ્લે નીચે આવતા હતા, એમાં ત્રણ જુવાન છટકી ગયા ટુકડીમાંથી. જોજો, ત્રણ જુવાન હતા તા હતા તા ટુકડીમાંથી નીકળી ગયા. આપણી સેનાની ટુકડીને એવું લાગ્યું કે બીકના માર્યા ભાગી ગયા, ચાઇનાએ હુમલો કર્યો છે ને એને એમ કે મરી જાઉં, શહીદ થઈ જાઉં. અને એ ત્રણે નીકળી ગયા. ઝાડવા આડા હતા તા હતા તા હતા તા હતા તા જે બંકરો જે ઉપર છોડ્યા હતા, જે સાવણી ટુકડીની જે હતી એ છોડી હતી, ન્યા વહી આવ્યા રાતના અંધારામાં. અને ન્યા આવી અને ત્રણ જણા, એકનું નામ જસવંતસિંહ રાવત, એકનું નામ ત્રિલોક નેગી અને એકનું નામ ગોપાલ ગોસાઈ, એ પાછા મૂળ ઠેકાણે આવી અને બોલ્યા હતા કે મેં ઝુકેગા નહીં સાલા, હવે ભલે ચાઇના વાળાને જે કરવું હોય એ કરી લઈએ. અને મશીન ગનની ધણેનાટી બોલાવી. ગોપાલ ગોસાઈ અને ત્રિલોક નેગી એની ઘડીએ શહીદ થઈ ગયા. અને પછી એક જસવંતસિંહ રાવત બેસ્યો અને ત્યાં આડી ખાયું ગાળેલા બંકરો હોય, એ બંકરમાં પોતાની પાસે રાઇફલમેન હતો, હિહુડી વગાડવાની હોય, એ હિહુડી અહીંયા વગાડે અને વગાડે એટલે ચાઇનાના યુવાનો એ બાજુ મશીન ગનની ધણેનાટી બોલાવે અને ખાઈમાં વાંકો વાંકો હળી કાઢીને એક ખેતરવા જાય, ત્યાં વગાડે. આ કોઈ નાટકની વાત કે કોઈ કાલ્પનિક ઘટનાની વાત તમને નથી કરતો, હકીકતની 17 નવેમ્બર 1962 ની તમને વાત કરું છું. અને પોતાને મેત આવતો હોય તો મશીન ગનની ધણેનાટી હામી બોલાવે અને ચાઇનાને ગોટો વાંડ્યો વાળવા 1 2 25 50 એક પછી એક મારતો જાય. કેટલી ઘડી? એક દી એક રાત, બીજો દી બીજી રાત, ત્રીજો દી ત્રીજી રાત, 3 દિન 3 રાત, 72 કલાક એકલો લડ્યો અને ચાઇનાના 300 સૈનિકોને ગોટો વાળી દીધા, મારી નાખ્યા. ભલા માણસ, આ સેનાના યુવાનની તાકાત છે. કઈ તાકાત કામ કરતી છે વિચારો. ઈ પાછા ત્રણે ન્યા ગયા, એના છોકરાઓના એડમિશન લેવા નહોતા ગયા.
કે થઈ જાય તો મારા છોકરાની ઉપાધિ નહીં લ્યો. દેશ માટે, દેશ માટે હતા, દેશ માટે. એના માટે નહોતા કે મને મારો હક મળી જાય, હું જરી કાંઈ પાછો બંકરે ફૂગી જાઉં ને તો મારું ભારત આઝાદ રહીએ, એના માટે ગયા હતા. અને મીંડા બહબહાટી બોલાવા એકલો. અને એમાં ન્યાની અરુણાચલની બે દીકરીઓ, હિન્દુસ્તાનની દીકરીઓ, કે એક 16-17 વર્ષની, એક 18-19 વર્ષની, સેલા અને નુરા. એણે એમને સાથ આપ્યો, હથિયારો પુગાડતી હતી, પાણી પુગાડતી હતી. અને આ લડતો હતો, બંદૂકની ધણ ધણાટી, પોતાનો લાગ જોતો જાય, મારતો જાય. 300 કેમ મર્યા છે એકલાના? 300 ને માર્યા. ત્રીજે દી ખબર પડી ચાઇનાના યુવાનોએ એના છોકરીઓ બે મદદ કરવા દીકરીઓ આવતી હતી, એના બાપને જ પકડી લીધો અને એના માથે ટોર્ચર એટલું કર્યું કે એનો બાપ માની ગયો. અને એને પૂછ્યું કેટલી ટુકડી અમારા સામે ઇન્ડિયન આર્મી કેટલી લડી રહી છે? અને ઓલો બી ગયો, એ કે કોઈ ઇન્ડિયન આર્મી નથી, એકલો જુવાન 3 દીથી તમારા યુવાનોને ગોટા વાળે છે, તમારા યુવાનોને મારે છે, એકલો. કે હા. પછી કારણ કે ખબર પડી ગઈ એટલે ચારે બાજુથી સેના ઘેરાઈ ગઈ અને પકડી લીધો જસવંતસિંહ રાવતને, એનું માથું કાપી અને ચાઇના વાળા લઈ ગયા. ચાઇનાની સેનાનો વડો હતો એ ત્યાં જઈ અને જેવું જસવંતસિંહ રાવતનું મસ્તક હતું માથું, એવું ને એવું ધાતુનું માથું બનાવ્યું, ત્રાંબાનું પંચ ધાતુનું મસ્તક બનાવ્યું, ઈ જ અણહારનું. અને પછી આપણા સેનાના વડાને મોકલ્યું અને કીધું કે તમારી સેનાનો આ યુવાન જસવંતસિંહ રાવત 72 કલાક અમારી સેના હામો લડી અને અમારા 300 સૈનિકોને મારી નાખ્યા છે, આના મસ્તકની પૂજા કરજો, આ જેવો તેવો નથી સૈનિકનો આ યુવાન. ચાઇના વાળાએ મોકલ્યું, હજી ત્યાં પૂંજાય છે અરુણાચલમાં, કોક દી જાવ તો જસવંતગઢ કહેવાય છે. હવે આને કહેવાય નહીં ઝુકેગા સાલા, એમ થઈ હગે, એમનેમ ન થાય. હા, બાકી દેશ માટે કંઈક કરવું છે આમ આમ કરતા કરતા નીકળ્યા કરી શાકભાજી લઈ ઘેરે વયો જાય, એમ દેશ માટે ન થાય. એના માટે ઘણું બધું કરવું પડે છે, જાતું કરવું પડે છે. અને ઈ જસવંતસિંહ રાવતનું જે બલિદાન ઈ 17 થી 18 નો 19 તારીખ સુધી, પણ એમાં વચ્ચે 18 તારીખની એક બીજી ઘટના નાનકડી પાસે એવી જ યાદ આવી. 18 નવેમ્બર 1962, આ અરુણાચલ પર્વત અને અરુણાચલ પર્વતમાં ઘટના બની અને એની જ બાજુમાં આપણા લગભગ 123 જેટલા યુવાનો હતા એ ઊભા હતા. અહિરવાલ આજ તો એમને કહેવાય છે, એ શેતાનસિંહ ભાટી નામનો રાજપૂત અને બીજા યાદવો અહીરો, એ 18 નવેમ્બર 1962માં એ ઉભેલા. અને એમાં જેમ ચાઇનાને અહીંયા ખબર પડ્યા એમ ત્યાં પણ કંટ્રોલ રૂમમાંથી કહેવામાં આવ્યું હતું કે તમે નીચે વહી આવો, તમારી છાવણી છોડીને વહી આવો. ચાઇનાએ એટેક કર્યો, હુમલો કર્યો. તેથી શેતાનસિંહ ભાટીએ બધા અહીર યુવાનોની સામું જોઈને કીધું હતું શું કરીશું? તો કે માં આપણી માવડીઓને જન્મ દેવા વાળીઓને પગે લાગીને આવ્યા છે કે માં ભારતીને તારો દૂધનો એક દૂધનું જે લોહી છે મારા શરીરમાં, એનો એક એક ટીપું લોહીનું હશે ત્યાં સુધી ભારતમાં પાછા નહીં હટી એવી પ્રતિજ્ઞા લઈને આવ્યા છે. અને હવે નીચે કેમ વયું જાઉં? અને હવા હો જેટલા યુવાનો જે લડ્યા છે એની આખી કહાની મેં ઘણીવાર પ્રોગ્રામમાં કીધી છે, પણ છેલ્લે શહીદ થઈ ગયા અને એ ચાઇનાના 1300 જણાને મારી નાખ્યા હતા. હવા હો જણાએ ચાઇનાના, અને હથિયારો આપણા કરતા એને હારા, બધું એના પાસે હારું, ઉપરથી એને એટેક કર્યો હતો, હુમલો કર્યો હતો, છતાંય 1300 જણાને મારી અને શહીદ થઈ ગયા હતા. અને 3 મહિના પછી બરફ ઓછો થયો અને ગાડર સારવા વાળા કોઈ માણસે ત્યાં છેટેથી જોયું તો ખોખા એમનેમ હતા, મરી ગયેલા, શહીદ થઈ ગયેલા. કોકને સલામ દેશને કરતા હતા અને કોઈ હેન્ડગ્રેટમાંથી ચીલ તોડતા હતા, એ મોઢામાં આમ રહી ગયો હતો. કોઈ મા ભારતીના હથિયાર લઈને આમ ગોઠણિયા ભર થઈ ગયા હતા, કોઈ આડા પડ્યા હતા, એ ખોખા એમનેમ હતા. 3 મહિના પછી તો ખબર પડી કે આ અહીંયા શહીદ થઈ ગયા છે ભલા માણસ. આજ પણ એ અહિરવાલની માલિકો શેતાનસિંહ ભાટી અને યાદવો જે છે, અહીરો છે, એના એ રીજાંગલાની માલિકો સ્ટેચ્યુ આખું ઊભું છે. ત્યારે ભારત વર્ષનું જતન થઈ શકે, ત્યારે માં ભારતી બસી શકે અને ત્યારે દેશ આઝાદ રહી શકે. એટલે છેલ્લે મને ગમતું એક ગીત, ये है अपना राजपुताना नाजी से तलवारों पे तड़ तड़। ये है अपना राजपुताना नाजी से तलवारों पे, जिसने सारा जीवन काटा बरसी वीर कटारों पे, जहां प्रताप का वतन पला है आजादी के नारों पे, कूद पड़ी थी जहां हजारों पद्मिनियां अंगारों पे, बोल रही है गारों पे, बोल रही है, बोल रही है कण कण में कुर्बानी राजस्थान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम। जय हो। जलियांवाला बाग ये देखो यहाँ चली थी गोलियां, जलियांवाला बाग ये देखो यहाँ चली थी गोलियां, ये मत पूछो किसने खेली जहां खून की होलियां। एक तरफ बंदूकें दन दन दन, एक तरफ बंदूकें दन दन, एक तरफ दिल टोलियां, मरने वाले बोल रहे थे इनकलाब की बोलियां। यहाँ लगा दी बहनों ने भी बाजी अपनी जान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम।
देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था, बोली हर हर महादेव, बोली हर हर महादेव की बच्चा बच्चा बोला था। जहां शिवाजी ने रखी थी लाज हमारी शान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम, વંદે માતરમ। અને છેલ્લે રામવાળાને લડાવતા ગીગા બારોટનું લખેલું સફાખરું કહીને મારા શબ્દોને વિરામ આપું છું. હજી એક બેનને પણ આપણે સાંભળવાના છે, 1.5 કલાક જેવો સમય થઈ ગયો છે એટલા માટે. વાહ કુંવર અંજનીનો કોપિયો ને એને રોળ્યું રાવણનો રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધખ્યો ભાઈ. અંગ્રેજને આવડ્યું નહીં ને એને કરી નહીં અમારા વાળાને વાત, નકર જર્મન જેવી જાત દુનિયામાં રહેવા દેત નહીં રામડો. ઈ રામવાળાને લડાવતા ગીગા બારોટ કે છે, હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ જાને છૂટા સિંહ જામુ જાળા પસુટા પેનાગ જાણે કીટા આસમાન કેના ફૂટા ગંગ તાગ કાળા ફાળા તેગુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રેગા કાળા રગ તાળા પૂર ઓદાળા બુધેળા વાહે વાદળા રા લોર ફાડે પાડે તાળે બંદુ કાળી ભાગા રણ દૂર ઠેકાણા જણકી ઘડી છણકી ભાખરા ખડી જણકી જરતા ખાક મુઠિયા જોતાર રણકી સીધુવારા રણકી બુટિયા રોગા રણકી મામલે હુરા મારે માર મારે હનુમંત ધમવાન ટીકા ડાળા તેમ હાલા મેરી હંદા વાળા ગાળા તોડી આવશે, મેરી હંદા વાળા ગાળા તોડી આવશે કન ધોળ દિયે ગામડામાં લૂંટવાને પડે તાળા મારી ગમ રોળી વાળા કર્યા એક મેક મન દ્રડીકા પાતાળ ઝેડ રડીકા લાગિયા જતમ રડીકા ગોરકા પીઠ પૂથડીકા મેર ફડીકા જોટાણા સેડા દિગપાળા દિગપાળા દિયા પાળે ચડી ચાકડાળે જાળે મેદની ચકોર ગણ ગંધ લાગા લંકા વાળા રામચંદ્ર જેમ જાયા પોર પાનવા જૂથ વસાયા પીછા.
હનુમંત ધમવાને લંકા ઢાળા જેમ હાલ્યા વેરી હતા વાળા કાળા તોડિયા વિશે રંગ ધોળે દીએ ગામ ગામ લૂંટવાને પાડે ધાડા મારી ધમો રોળી વાળા કર્યા. અને ફરીવાર આપણે હર હરના નાદથી જ પૂરું કરશું. એટલે હવે કડી ગામ એમાં પાછું હર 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 આવે ત્યારે ઊંચા હાથ કરીને હર હર કરજો, ત્યાંથી હું પૂરું કરીશ. એટલે देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 महादेव। શહીદ વીર વિક્રમસિંહ અમર રહો, અમર રહો. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.